નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. નિરાધારનો આધાર એટલે મારું શ્રી ગોગાધામ પિલવઈનું આંગણું. સત સેવા અને સાદગી એટલે મારું શ્રી ગોગાધામ પિલવઈનું આંગણું. શ્રદ્ધા તમારી સેવા અમારીના ઉદ્દેશ સાથે જનસેવા, અબોલ પ્રાણીઓને સેવા, પશુ પંખીની સેવાનું ધામ એટલે DGP. Mehsana Vijapur highway પર આવેલું પિલવઈ ગામે પટેલપુરામાં બિરાજમાન શ્રી ગોગાધામ આજે શ્રાવણ વદ પાંચમના પર્વ નિમિત્તે ગોગા મહારાજનું ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિજાપુર તાલુકાના પિલવઈ ગામનું પટેલપુરાના પરમ પૂજ્ય ગિરીશ બાપાના હાજરો હાજર એવા શ્રી ગોગા મહારાજના મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રાવણ વદ પાંચમ એટલે શ્રી ગોગા મહારાજની પાંચમ. ભારતભરમાં ગોગા મહારાજના મંદિરે ભવ્ય લોકમેળા અને મંદિરોમાં ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. DGP એટલે ગોગાધામ પિલવઈ તરીકે આગવી ઓળખ ધરાવે છે. શ્રી ગોગાધામમાં ભક્તિ, સેવા અને નિરાધારોનો આધારનું ત્રિવર્ણીય સંગમ. અહીં ગૌ સેવા, ભૂખ્યાને ભોજન માટે ખૂબ મોટું અન્નક્ષેત્ર ચાલે છે. નાગપાંચમના પર્વ નિમિત્તે શ્રી ગોગા મહારાજના હવન તેમજ 12:39ના શુભ મુહૂર્તમાં ગોગા બાપાને દૂધ, ગુલાબના ફૂલ, ડમરો અને પાણીનો અભિષેક કરવામાં આવ્યો. નાગપાંચમના પર્વ નિમિત્તે દૂધનો પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. વિજાપુર સહિત ગુજરાતભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા અને પોતાની માનેલી માનતા પૂરી કરવા શ્રી ગોગાધામ પિલવઈ શ્રી ગોગા મહારાજના દર્શન કરી અને ગોગાધામના પરમ પૂજ્ય ગિરીશ બાપાના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી.
શ્રી ગોગાધામ પિલવઈ જીડીપી તરફથી પહેલાં તો સૌને ખૂબ ખૂબ અભિનંદન. આજે બાપાનો તહેવાર એટલે નાગપંચમી. આજે મોટામાં મોટો બાપાનો તહેવાર તે જ્યાં અત્યારે સવારથી માંડીને હજારો માણસો બાપાના દર્શન લીધા અને સવારે બાપાનો નવચંડી યજ્ઞ હતો અને મહાઅભિષેક 12:39 બાપાને દૂધથી નવડાવીને અભિષેક કર્યો અને અહીંયા હજારોની પબ્લિકમાં દૂર દૂરથી ભક્તો અહીંયા આવ્યા અને સૌને આ નાગપંચમીના શ્રી ગોગાધામ પિલવઈ ગિરીશભાઈ ભુવાજી તરફથી સૌની મનોકામના ગોગો મહારાજ, બાપો, શિકોતર માતા, ઉમિયામા, મોતેશ્વર મહાદેવ પૂરી કર્યું અને આ એક યાત્રાધામ માટે સૌને અહીંયા દર્શનનો લાભ લેવા મારું ભાવભર્યું આમંત્રણ. આ એક જગ્યા ધર્મનું સ્થાન કે જ્યાં અવિરત ધર્મના કાર્યો અહીંયા ચાલુ રહેશે, તો સૌની મનોકામના બેન દીકરીઓ, કોઈ પણ દુખિયારું અહીંયા આવે તો સૌની મનોકામના ગોગા મહારાજ બાપોધણી પૂરું કરે તેવા મારા સૌના આશીર્વાદ.
અહીંયા ધામની અંદર એક અન્નક્ષેત્ર ચાલે છે, તો અન્નક્ષેત્રને લઈને શું કહેશો?
અહીંયા એક બાપાનો ચોથા મહિનામાં પ્રસંગ પૂરો થયો, એના પછી એક બાપો ગોગા મહારાજ એક અમારા સેવકોને એક સારો વિચાર લાવે કે જે નિરાધારનો આધાર, એટલે કે જેને જરૂર એને અહીંયા હોમ સર્વિસ ટિફિન, અહીંયાથી ટિફિન સર્વિસ ઘરે આપવામાં આવે છે. અને અહીંયાથી 101 ટિફિન ડેલી સવાર અને સાંજ બે ટાઈમ ટિફિન જાય. અને અહીંયા એક બાપાના ધર્મને એક અન્નક્ષેત્ર ચાલુ થયું કે અવિરત આવા ધર્મના કાર્યમાં અમે જોડાયેલા રહીએ છીએ અને સૌનો આ ધર્મના કાર્યથી જે જેને સહકાર આપ્યો સૌને બાપાના, શિકોતરમાના અને ઉમિયામાના, મોતેશ્વર મહાદેવ તરફથી સૌને ખૂબ ખૂબ અભિનંદન.
ખાસ કરીને બીજી વાત કરવામાં આવે તો જ્યાં ગૌ સેવા પણ એક કરવામાં આવી રહી છે, એ માટે શું કહેશો?
અહીંયા એક શ્રી ગોગાધામ પિલવાઈ જીડીપીમાં અહીંયા ગાયોનું એક રાષ્ટ્રમાતા તરીકે માનવામાં આવે કે જેનું અવિરત કે ગાયોની સેવા, કે અહીંયા ગાયનું મહત્ત્વ શું એ આ ગોગા મહારાજની સ્થાપના કર્યા પછી અમને સમજાય કે ભાઈ ના, અહીંયા ગાયોની સેવા અને અહીંયા જે જે નિરાધાર કે એનું અહીંયા ગાયનું દૂધ, ઘી અહીંયા બાપાના સાનિધ્યમાં વપરાય અને હવ ભક્તો આ ગાયના દર્શન કરે અને એનો અમૂલ્ય અહીંયા દર્શનનો લાભ લે.